નીરવ મહેન્દ્રભાઈ, તમારો સવાલ છે, આર્તધ્યાન તિર્યંચ ગતિનું કારણ છે અને રૌદ્રધ્યાન એ નરક ગતિનું કારણ છે. નરક ગતિ કરતા પણ નિગોદનું દુઃખ તો અનંત ગણું કહેવામાં આવ્યું છે. તો આર્ત ધ્યાનથી નિગોદમાં કઈ રીતે જીવ જાય, કે પછી નિગોદમાં જવા માટે કઈ ટાઈપના કર્મ હોય તો નિગોદમાં જાય, એનાથી બચવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ? ઓકે નીરવભાઈ, તમે જાણો છો કે આર્તધ્યાન તિર્યંચ ગતિનું કારણ છે, પરંતુ તમે એ નથી જાણતા કે ચાર ગતિમાંથી નિગોદ કઈ ગતિમાં આવે. નિગોદ એ કોઈ દેવ નથી, નારક નથી, મનુષ્ય નથી, તો શું છે? એ પણ તિર્યંચ ગતિ જ છે. બધા જ એકેન્દ્રિય, બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચૌરિન્દ્રિય ને તિર્યંચ પંચેન્દ્રિય, આ બધા જ તિર્યંચ ગતિમાં આવે. નિગોદ પણ એકેન્દ્રિય જીવ જ છે. 84 લાખ કુલ યોનીમાંથી 4 લાખ દેવતા, 4 લાખ નારકી ને 14 લાખ મનુષ્ય, એમ 22 લાખ કાઢી નાખો તો બાકી બચે તે 62 લાખ યોની તિર્યંચની છે. આ ખાડો સૌથી મોટો છે. નિગોદ પણ એક ઇન્દ્રિય જીવ છે અને તે પણ તિર્યંચ ગતિમાં જ આવે, બરાબર? આપણે રોજ પોપટની જેમ 7 લાખ બોલી જતા હોઈએ છીએ, પણ જ્યાં પણ પ્રવચન આપવા જાઉં ને અને પૂછું કે તિર્યંચની કુલ ગતિ કેટલી, કુલ યોની કેટલી, તો કોઈ જવાબ નથી આપી શકતો. આ આપણી કેટલી કરુણતા છે. ફક્ત પોપટની જેમ બોલતા નહીં શીખો, જે બોલો છો એના પર કંઈક વિચારો તો સમજણ પડશે. ઓકે, હવે નિગોદ વિશે થોડું જાણીએ. જીવોની ખાણ નિગોદ છે. એક રાઈ જેવડા ટુકડામાં અનંતા નિગોદના શરીર છે અને એક શરીરમાં અનંત જીવો છે. આમ 14 રાજલોકમાં કાજળના કૂંપાની જેમ ઠાંસી ઠાંસીને જીવો ભરેલા છે. એક સોયની અણી ખૂંચે એટલી પણ જગ્યા બાકી નથી. નિગોદના જીવ કેવા હોય તો કે સાધારણ નામ કર્મના ઉદયથી એક શરીરના આશ્રય અનંત અનંત જીવો સમાન રૂપે જેમાં રહે છે, મરે છે અને પેદા થાય છે, તે અવસ્થાવાળા જીવોને નિગોદના જીવો કહેવાય. નિગોદ એટલે એક એકેન્દ્રિય રૂપે જન્મી એક શ્વાસ લઈને મૂકીએ ને એટલા સમયમાં 17-18 વાર જન્મ મરણ કરવાની અવસ્થા.
આમ ભવ ભલે અનેક બદલાઈ જાય, પણ શરીર એક જ રહે છે. 48 મિનિટની અંદર 65,536 ભવ નિગોદનો જીવ કરે છે. આપણા દરેકનો જીવ સૌ પ્રથમ નિગોદમાં જ હોય છે. મારો, તમારો કે તીર્થંકરોનો કોઈનો પણ જીવ સૌ પ્રથમ નિગોદમાં હોય. આવા અનંતા ભવ જન્મ મરણના દુઃખ ભોગવીને આપણા બધાનો જીવ નિગોદમાંથી બહાર નીકળ્યો છે. જ્યારે એક જીવ સિદ્ધિપદને પામે ને, એટલે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે. આપણો જીવ પણ ત્યારે જ બહાર નીકળ્યો જ્યારે એક જીવ સિદ્ધ પરમાત્મા બન્યો. નિગોદનો જીવ ઓછામાં ઓછું એક અંતર્મુહૂર્ત અને વધુમાં વધુ અસંખ્યાત પૂતગલ પરાવર્તન કાળ સુધી નિગોદમાં રહે. એક પૂતગલ પરાવર્તનના અનંતના અનંતમાં ભાગમાં અસંખ્ય ચોવીસી વીતી જાય. નિગોદનો જીવ 2000 સાગરોપમ માટે ત્રસપણું પામે. નિગોદમાંથી નીકળે પછી 2000 સાગરોપમ મળે. ત્રસપણું એટલે હાલતા ચાલતા જીવ. એમાંય પંચેન્દ્રિયપણું તો 1000 સાગરોપમ માટે જ મળે. અને એ દરમિયાન જો જીવનો મોક્ષ ના થયો તો જીવ પાછો એકેન્દ્રિય કે નિગોદમાં ચાલ્યો જાય. આ વાક્ય કાયમ માટે યાદ રાખજો. પાછું જવું છે એકેન્દ્રિય નિગોદમાં કે નથી જવું, you have to decide. આપણો જીવ પણ 2000 સાગરોપમ માટે ત્રસપણું પામ્યો છે. ત્યાં સુધીમાં જીવ જો પુરુષાર્થ કરીને મોક્ષ પદ ન પામે તો નિગોદમાં અનંત દુઃખ ભોગવવા માટે પાછો ચાલ્યો જાય અથવા તો એક ઇન્દ્રિયમાં ચાલ્યો જાય. ત્યાંથી પછી વર્ષોના વર્ષો સુધી, અસંખ્યાત કે અનંત વર્ષો સુધી બહાર નીકળવું મુશ્કેલ છે. ત્યાં કોઈ ટાઈમ લિમિટ નથી. પહેલી વાર એ નિયમ છે કે એક જીવ સીધી ગતિને પામે એટલે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે, પરંતુ બીજી વખત તો તમે જેટલો કર્મનો જથ્થો સાથે લઈને ગયા છો તે ત્યાં નિગોદ કે એકેન્દ્રિયમાં પડ્યા પડ્યા ભોગવીને પૂરો કરવાનો છે. વળી આ કોઈ તમે તમારી સ્વેચ્છાએ નથી ભોગવતા, તમારા મનથી નથી ભોગવતા, પણ ફરજિયાતપણે ભોગવવાના છે. માટે આ અકામ નિર્જરા થઈ.
સકામ નિર્જરા નથી આ, તમે તમારા મનથી નથી ભોગવતા, ફરજિયાતપણે ભોગવી રહ્યા છો. તો અકામ નિર્જરાની રીલ ખૂબ જ ધીમી ફરે. ત્રસપણામાં સૌથી વધારે પાલો આપણો એકેન્દ્રિય સાથે જ પડવાનો છે. કેમ કે પૃથ્વી, પાણી, તેવું, વાયુ, વનસ્પતિ એનો આપણે અનેક રીતે ઉપયોગ કરીએ છીએ અને પાછો રાચી માચીને કરીએ છીએ. તો આ એકેન્દ્રિયને લગતા કર્મનો જથ્થો જો આ મનુષ્યપણામાં ધારીએ તો ધ્યાનથી નિર્જરી શકીએ, પરંતુ એ તો આપણે કરતા નથી. તમે વિચાર કરો, આ પાંચમા આરામાં સૌથી વધુ આપણે એકેન્દ્રિય જીવને જ હણીએ છીએ. આપણા જીવનમાં ટ્રેન છે, બસ, પ્લેન, પંખા, AC, TV, mobile, laptop, lift, lighting, આ બધાના ઉપયોગ, એમાં ટેવકાય, વાયુકાય એના જીવોને આપણે અધ અધ હણીએ છીએ. વોટર પાર્ક, ફુવારા, કેટલાય પાણી કાયના જીવોને આપણે વગર કારણે હણીએ છીએ. જીભના રસાસ્વાદને પોષવા વનસ્પતિ વગેરે કેટલાય એકેન્દ્રિય જીવોનો ખતમો બોલાવીએ છીએ. જન્મથી મૃત્યુ સુધી વિચાર તો કરો, અનંતા અનંતા એકેન્દ્રિયની ગોદના જીવોને હણતા જ રહીએ છીએ. આ બધા કર્મોનો હિસાબ તો ચૂકવવો પડશે ને, એક પણ જીવ તમને છોડવાનો નથી. આ હિસાબ ચૂકવવા માટે કુદરતે આપણને 2000 સાગરોપમના સમય માટે ત્રસપણું એટલે કે હાલતા ચાલતા જીવ પણ આપણને આપ્યું. એમાં 47 કે 48 ભવ મનુષ્યને આપ્યા. એમાં ધ્યાન સાધના જેવો પુરુષાર્થ કરી કર્મ ખપાવી મોક્ષે જા અને જન્મ મરણના ચક્કરમાંથી કાયમ માટે છુટકારો પામ અને આત્માના આનંદનો કાયમ માટે ભોગતા બન. અગર એ નથી કરવું તો તારો એકેન્દ્રિયને લગતો કર્મનો જથ્થો લઈ અને પાછો નિગોદમાં અથવા એકેન્દ્રિયમાં પહોંચી જા. ત્યાં પડ્યો પડ્યો એકેન્દ્રિયને લગતા કર્મ ભોગવી ભોગવીને અનંતા કર્મ અનંતા ભવો સુધી ભોગવી ભોગવીને એ કર્મના જથ્થામાંથી પાછો હળવો થાય ત્યારે પાછો 2000 સાગરોપમના સમય માટે નિગોદમાંથી કે એકેન્દ્રિયમાંથી બહાર નીકળી ત્રસપણું પામે. નિગોદ એકેન્દ્રિયમાં તો કોઈ ટાઈમ લિમિટ નથી. જે જેટલો કર્મનો જથ્થો લઈને ગયો હશે તેટલો સમય નિગોદ એકેન્દ્રિયમાં રહી અકામ નિર્જરા કરતા કરતા કર્મના ભારથી હળવો થાય ત્યારે પાછું 2000 સાગરોપમ માટે ત્રસપણું પામે.
બસ આવા 2000 સાગરોપમના કેટલાય ચક્કર જીવે ખાધા છે અને કેટલાય ખાશે. માટે હે જીવો, જો ફરી ફરી આવા નિગોદ નરકના ચક્કર કે સંસારી દુઃખોના ચક્કર ન ખાવા હોય તો સમ્યક પુરુષાર્થ કરી, કર્મોની નિર્જરા કરી મોક્ષને પ્રાપ્ત કર ને કાયમ માટે આત્મીય આનંદનો ભોગતા બન. નરકનું દુઃખ વધારે કે નિગોદનું એ જાણવા માટે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં સવાલ નંબર 26 વાંચી જાઓ. આમાં જ સવાલ નંબર 4થી 12 નિગોદ વિશેના જ છે. તમે એક કામ કરો, મારી ત્રણેય બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1, 2, 3 એમાં મળીને આવા 950 સવાલ જવાબ છે. મારી પોડકાસ્ટ ઓડિયોની લિંકમાં આવા 500થી 700, 600થી 700 સવાલ જવાબ છે. તમે વોકિંગ કરતા, કામ કરતા પણ કાનમાં ઇયરફોન નાખીને આ સવાલ જવાબ સાંભળી શકો છો. આ બધા સવાલ જવાબ વાંચ્યા પછી ને સાંભળ્યા પછી જે સવાલ મનમાં બાકી રહી કરો, કેમ કે એકના એક જવાબ હું રિપીટ ના કરી શકું અને એ જ કર્યા કરીશ તો તમને નવું જાણવા નહીં મળે, બરાબર? તો ખ્યાલ આવી ગયો કે શું છે નિગોદ અને વારંવાર કેમ નિગોદમાં જવું પડે છે, એ કર્મોથી છુટકારો મેળવવા શું કરવું? ઓકે, હવે કોઈ સવાલ બાકી રહેતો હોય તો પૂછજો આમાં. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. જુઓ, પોડકાસ્ટ ઓડિયોની લિંકમાં જે ઓડિયોસ બધા આપેલા છે એમાંથી જ મોસ્ટ ઓફ ઓડિયો આ યુટ્યુબની લિંકમાં આવી ગયા છે. જે બાકી હશે એ પણ આવી જશે, એ સિવાયના નવા પણ આમાં આવશે. એટલે તમે હવે આ યુટ્યુબની લિંક જ સેવ કરી લો અને એને સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને એ લિંકને ટચ કરશો એટલે બધા જ ઓડિયો તમારી સામે આવી જશે, સવાલ પણ આવી જશે. તમને જ્યારે જે સાંભળવું હોય તે સાંભળો, લાઈનમાં સાંભળજો એટલે વચ્ચે કે મિસ ના થઈ જાય. આ ગમે છે, આ નહીં ગમે છે એવું કરવા કરતાં દરેક સાંભળી લેજો, એટલે તમને બધો ઓવરઓલ ખ્યાલ આવતો જશે.
ઓકે, તો હું આ યુટ્યુબની લિંક ગ્રુપમાં પણ મૂકું છું, સ્ટેટસ પર પણ મૂકું છું. તમે સેવ કરી લેજો ને ના તમને મળે ક્યાંયથી તો તમે મને વોટ્સએપ કરજો કે યુટ્યુબની લિંક મોકલો, એટલે હું તમને મોકલી દઈશ અને એમાંથી બધા જ ઓડિયો તમે સાંભળો, તમારી અનુકૂળતાએ સાંભળો. ઓકે.